નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GUJARAT 7 NEWS. Botad શહેરમાં ચાલતી સિટી બસ ચાલકોની દાદાગીરી સામે આવી છે. આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરતી બોટાદ રેલવે સ્ટેશન પર સિટી બસ દ્વારા રોડ ઉપર ઊભી રાખીને બકરાની જેમ માણસો ભરી રહ્યા છે અને જ્યારે પત્રકાર દ્વારા વિડીયો ઉતારવામાં આવે છે તો સિટી બસના ડ્રાઈવર દ્વારા ધમકી આપવામાં આવે છે. કહે છે કે મારી બસમાં તમારી વિડીયો નહીં ઉતારવાનો, નહીંતર તમારી ઉપર કેસ કરીશું. જો આ સિટી બસની બેદરકારીના કારણે કોઈ એક્સિડન્ટ કે કોઈ બનાવ બન્યો કે કોઈ જાનમાલનું નુકસાન થયું તો જવાબદાર કોણ રહેશે? આરટીઓ કે પછી નગરપાલિકા કે પછી જે કોન્ટ્રાક્ટર છે?
આ તમે જોઈ રહ્યા છો, ખોટી દાદાગીરી છે અને લુખ્ખા કોને દાદાગીરી કરે છે. જો આ બસવાળા આમાં બકરાની કોણે ભરેલા છે. આરટીઓ બધી ફૂટેલી છે આમાં. જો હા, જો જો આ બકરાની ઘોણે ભરેલા છે. જો આ બસ નંબર છે, બકરાની ઘોણે છે ભરેલા. જો મારો મોબાઈલ હું કામ ભાઈબંધ તમે ખેંચો ઈ કયો. મારો મોબાઈલ હું કામ ખેંચો? હું પત્રકાર છું, મારો ફોન હું કામ ખેંચો?
ભાઈ, મોબાઈલ ખેંચો ને બસમાં આવીને વિડીયો નહીં ઉતારવાનો, બહારથી ઉતારો, બહાર આવીને ઉતારો, બસમાં આવીને નહીં ઉતારવાનો.
મારો મોબાઈલ તમે શું કામ ખેંચો? અરે ગમે એમાં ઉતારું કેમ? અરે મારો ફોન નહીં ખેંચવાનો, તમારો અધિકાર નથી.
ગાડીમાં લેડીઝ બેઠી હોય, લેડીઝ નો વિડીયો નહીં ઉતારવાનો.
તમારો નહીં, લેડીઝ નો નહીં, બધાનો આમ પબ્લિક નો નહીં, આમ પબ્લિક છે નહીં, આમ પબ્લિક છે, આમ પબ્લિક છે, આમ પબ્લિક છે, લોકલ આમ પબ્લિક છે, બરાબર?
બસમાં લેડીઝ જ બેઠી છે, લેડીઝ નો વિડીયો. તમે પત્રકાર છો, 100%ની વાત છે, લેડીઝ નો વિડીયો નહીં ઉતારવાનો. પબ્લિક છે પણ લેડીઝ નો વિડીયો નહીં ઉતારવાનો. આમાં લેડીઝ ને વિરોધ થાય એવું લેડીઝ નો વિડીયો ઉતારવાનો નહીં.
નહીં નહીં, અરે તો કરી નાખો મારી ઉપર કેસ, માં નાનીનો કેસ ગમે એ દાવો લગાડી દો.
કેસ કરવાની વાત નથી, કેસ કરવાની વાત નથી.
પત્રકાર ગમે વિડીયો ઉતારી શકે છે, પત્રકાર નહીં નહીં નહીં, અંદર ઉતારવું કેમ?
પત્રકાર કરી શકે, પત્રકાર બહારથી વિડીયો ઉતારી શકે, બહારથી ઉતારી શકે.
નહીં, તમારે શેઠને ફોન ન કરો ને ગાડી ઊભી રાખજો.
લેડીઝ વિડીયો નો, લેડીઝ નો વિડીયો નો ઉતારે બસ.
જાઓ, મારા બધા પત્રકારો અહીં આવે છે, બરાબર? આ તમારે.